ભરૂચ શહેરના એ અને બી ડિવિઝન પોલીસે બકરી ઇદના તહેવારને પગલે સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસની ફ્લેગ માર્ચ યોજી વિસ્તારનો ચિતાર મેળવ્યો. સોમવારે મુસ્લિમ સંપ્રદાયનો બકરી ઈદનો તહેવાર લઈ ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ભયમુક્ત વાતાવરણમાં પર્વની ઉજવણી પાર પડે તે માટે ભરૂચ એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથકના વિસ્તારમાં એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેર ડીવાયએસપી સી કે પટેલ અને એ ડિવિઝનના પીઆઈ વી યુ ગડરિયાની આગેવાનીમાં સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું, જેમાં પાંચ પીએસઆઈ અને પાસઠ પોલીસ જવાનોએ અને બી ડિવિઝન વિસ્તાર જેવા કે હાથીખાના બહારની ઊંડાઈ, દાંડિયા બજાર, લલ્લુભાઈ ચકલા, મોટા ચાર રસ્તા, પીરકાંઠી રોડ, વેજલપુર બંબાખાના, મહમ્મદપુરા, જંબુસર બાયપાસ, મનુબર ચોકડી, દહેગામ ચોકડી થઈને એસપી કચેરી સુધી ફ્લેગ માર્ચ યોજી હતી. જેમાં શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એ અને બી ડિવિઝન વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યોની બેઠક પણ યોજવામાં આવી હતી.